તો ફાઇનલી મિત્રો, જો આજે આપણે આવી ગયા છીએ ભૂતેશ્વરમાં મેલડીમાના દર્શન કરવા. જો આ મેલડીમાનું મંદિર છે, અહીંથી માં મેલડીમાના દર્શન. કેમ છો મિત્રો, મજામાં ને મજામાં જશો? તો જો આજે આપણે જવાનું છે ભૂતેશ્વરમાં મેલડીમાના દર્શન કરવા. જો તમારે ઘરે બેઠા માં મેલડીમાના દર્શન કરવા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો. તો ચાલો જઈએ આપણે ભૂતેશ્વરમાં મેલડીના દર્શન કરવા. હે, આજ રવિવાર છે ને એટલે ગળદી તો હશે. રાખી દો ને, અહીં મૂકી દો આપણે. મારે સૈયરની સંગ. હા મિત્રો, આ બધી ભૂતેશ્વરની દુકાનો છે, જોઈ જો.
હાલ્યો.
હાલ્યો.
એટલે જ મેં તમને ફોનમાં પૂછ્યું
હાલ હવે તો ખોટું ખાવાનું આ ઘરે હૈયા રાખ.
હે
આ ઘરે ખોટું ખાવાનું.
એટલે
તારે ખાવો ખારો એ યાર.
ઠીક. હા,
મારું નામ દેવાનું.
હમ તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? જો વિડીયો સારો લાગ્યો હોય તો એક નાની એવી સબસ્ક્રાઈબર કરી નાખજો અને એક જણાને શેર કરી દેજો. તો ચાલો.